નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરામાં જુમ્માદાદા વ્યાયામ મંદિર પ્રોફેસર માણેકરાવના અખાડા ખાતે ચૈતન્ય મરાઠી ભાષિક મંડળ દ્વારા ગણેશ મહોત્સવને લઈને ગણપતિ સ્તોત્ર અને ગણપતિ અથર્વશીર્ષ સ્ત્રોત્ર પઠન સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરામાં જુમ્માદાદા વ્યાયામ મંદિર પ્રોફેસર માણેકરાવના અખાડા ખાતે શહેરમાં સૌપ્રથમ સાર્વજનિક ગણેશની સ્થાપના કરવામાં આવી હતી. આ વખતે એકસો ચોવીસમાં વર્ષે શ્રીજીની સ્થાપના કરવામાં આવી છે, જેના ઉપલક્ષ્યમાં ચૈતન્ય મરાઠી ભાષિક મંડળ દ્વારા ગણપતિ સ્તોત્ર અને ગણપતિ અથર્વશીર્ષ સ્ત્રોત્ર પઠન સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં નાના ભૂલકાઓ ઉપસ્થિત રહ્યા હતા. નાના ભૂલકાઓએ ગણપતિ સ્તોત્ર અને ગણપતિ અથર્વશીર્ષ સ્ત્રોત્રનું પઠન કર્યું. આ સ્પર્ધામાં વિજેતાઓને ઇનામ પણ આપવામાં આવનાર છે, જેમાં પ્રથમ વિજેતાને પાંચસો એક, દ્વિતીય વિજેતાને ત્રણસો એક તેમજ તૃતીય વિજેતાને બસો એક રોકડ ઇનામ આપવામાં આવ્યું. ત્યારે આ સ્પર્ધામાં ભાગ લેનાર તમામ ભૂલકાઓને પ્રોત્સાહન પુરસ્કાર પણ એનાયત કરવામાં આવ્યા હતા. સૂત્રપાઠ માટે ભૂલકાઓને ચાર મિનિટનો સમય પણ આપવામાં આવ્યો હતો.
आयुष्कामार्गसिद्धये प्रथमं वक्रतुण्डं च एकदन्तं द्वितीये नमः। नारद उवाच प्रणम्य शिरसा देवं गौरीपुत्रं विनायकं। पढ़ता हूँ। आज मैं गणपति स्तोत्र का पठन करने वाला हूँ। गजवक्त्रं चतुर्थकं लम्बोदरं पञ्चमं च षष्ठं विकटमेव च सप्तमं राजेन्द्रं धूम्रवर्णं।
प्रथमं वक्रतुण्डं च एकदन्तं द्वितीयकं तृतीयं पिङ्गाक्षं गजवक्त्रं चतुर्थकं।
JummadadaVyayammandiraManekraoનો અખાડો, એના દ્વારા વડોદરામાં સૌથી પ્રથમ ગણેશોત્સવ, સાર્વજનિક ગણેશોત્સવની સ્થાપના થઈ હતી અને આ વર્ષેનું એકસો ચોવીસમું વર્ષ છે. તો એ નિમિત્તે આ પરંપરાને આપણી નવી પેઢી સાથે જોડવા માટે આપણે ગણેશ સ્તોત્ર પઠન સ્પર્ધા અને ગણપતિ અથર્વ શીર્ષ પઠન સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે. આમાં અમારા આશ્ચર્યની વચ્ચે પચાસથી વધુ બાળકો અહીંયા આવ્યા છે અને આ ડીજેના ઘોંઘાટની વચ્ચે એ લોકો સ્તોત્રનો ગુંજન અને પઠન કરી રહ્યા છે. તો પરંપરા અને નવી પેઢી એમને જોડવાનો આ એક પ્રયાસ આ સૌથી જૂના ગણેશોત્સવ દ્વારા થઈ રહ્યો છે.
કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Nivaskar, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.